ગુજરાતની જનતાને કરોડો રૂપિયાનું ફુલેકું ફેરવનાર BZ group હજુ પણ એક્ટિવ છે. હજુ પણ BZ ગ્રુપના એજન્ટો ગુજરાતની જનતાને મૂર્ખ બનાવી રહ્યા છે એવી તસવીરો પણ સામે આવી છે જે તમને ચોંકાવી દેશે. ફરી એકવાર ભારતીય જનતા પાર્ટી સાથે BZ ગ્રુપનું કનેક્શન સામે આવ્યું છે. ગુજરાત ભાજપના મોટા નેતાઓના નામ સામે આવ્યા છે. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. છ હજાર કરોડ જેવી મોટી રકમ, ગુજરાતની જનતાની રકમ, જેનાથી BZ ગ્રુપનો માલિક અને BZ group જે છે તેના એજન્ટો વિદેશમાં રહી અય્યાશી કરતા હતા. પચીસ હજારનું તો નારિયેળ પીતા, સોનાના કવર મોબાઈલની પાછળ રાખતા, તેમના શોખ તો જાણે અંબાણી જેવા. તેઓ વિદેશમાં રહી મોજ કરે, મર્સિડીઝ જેવી ગાડીઓમાં ફરે ગુજરાતની આ જનતાના પૈસે. ત્યારે BZ ગ્રુપની એવી ચોંકાવનારી વિગત સામે આવી છે કે તમે પણ ચોંકી જશો. હજુ પણ આ BZ group ગુજરાતની જનતાને આટલી મૂર્ખ બનાવી, BZ ગ્રુપનો માલિક હજુ પણ ભાગતો ફરી રહ્યો છે, પરંતુ આ BZ group હજુ પણ ગુજરાતની જનતાને બનાવી રહી છે. હજુ પણ આ ગ્રુપ સોશિયલ મીડિયામાં એક્ટિવ છે અને લોકોને ફરિયાદ ન કરવાનું કહેવામાં આવી રહ્યું છે. BZ ગ્રુપના એજન્ટો દ્વારા ગુજરાતની જનતાને કહેવામાં આવી રહ્યું છે કે કોઈએ પણ મીડિયા પાસે જવું નહીં, કોઈ પણ વિગત આપવી નહીં, પોલીસ મથકે ફરિયાદ પણ નોંધાવવી નહીં. લોકોને પણ આશા છે કે તેમના પૈસા ફસાયા છે, શાયદ પૈસા પરત આવી જાય. ફરિયાદ નોંધાવવાથી તેમના પૈસા તેમને પરત નહીં મળે. સોશિયલ મીડિયામાં BZ group દ્વારા એક એવી તસવીરો બહાર પાડવામાં આવી છે, મેસેજ ફરતો કરવામાં આવ્યો છે, જેમાં સૂત્ર આપવામાં આવ્યું છે, એક હૈ તો સેફ હૈ, અને ઉપર bhupendrasinh zalaનો ફોટો પણ સોશિયલ મીડિયામાં ફરતો કરી દીધો છે. લોકોને અપીલ કરવામાં આવી રહી છે, તમારા પૈસા કંઈ જ ગયા નથી, તમારા પૈસા સેફ છે, કંઈ જ જશે નહીં, બસ તમે પોલીસ ફરિયાદ ના કરો. આટ આટલા વિવાદોમાં આવી BZ ગ્રુપનો માલિક ભૂગર્ભમાં સંતાઈ ગયો છે, છતાં હજુ પણ એજન્ટો આ ગુજરાતની જનતાને મૂર્ખ બનાવી રહ્યા છે. લોકોને પણ આશા છે કે કંઈક ને કંઈક અમારા પૈસા શાયદ અમને મળી જાય, એટલા માટે લોકો હજુ કોઈ ફરિયાદ કેટલાક લોકો નથી નોંધાવી રહ્યા, પરંતુ આ મેસેજ અત્યારે મીડિયા સામે આવ્યા છે, જેમાં BZ ગ્રુપના એજન્ટો ફરી એકવાર ગુજરાતની જનતાને લૂંટવાનું કામ કરી રહ્યા છે અને જેના પણ પૈસા લાગ્યા છે તેમને આશ્વાસન આપી રહ્યા છે કે અમે તમને પૈસા આપી દઈશું. ત્યારે જો ચોંકાવનારી માહિતી જે સામે આવી છે તેની વાત કરવામાં આવે તો ભારતીય જનતા પાર્ટી સાથે ફરી એકવાર BZ ગ્રુપનું કનેક્શન જે સામે આવ્યું છે, અત્યારે સોશિયલ મીડિયામાં ફોટા વાયરલ થઈ રહ્યા છે એક શિક્ષક દંપતીના, જે શિક્ષક દંપતી BZ ગ્રુપના એજન્ટ છે અને એ જ શિક્ષક દંપતીના ફોટાઓ hardik patel અને kuber dindor સાથે છે. kuber dindor, hardik patel સાથે આ શિક્ષક દંપતીના ફોટાઓ અત્યારે સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે. પરંતુ આ BZ જે ગ્રુપ છે, જે ઠગ ગ્રુપ છે, જે ઠગ માલિક છે bhupendrasinh zala, તેની આ કંપની છે અને તેના એજન્ટો છે આ શિક્ષક દંપતી. આ શિક્ષક દંપતી સાથે ભારતીય જનતા પાર્ટીનું કનેક્શન સોશિયલ મીડિયામાં સાફપણે દેખાઈ આવે છે. ત્યારે ભારતીય જનતા પાર્ટીનું કનેક્શન કંઈક ને કંઈકથી મળી જ આવે. ગુજરાતમાં ભ્રષ્ટાચાર થાય અને ભારતીય જનતા પાર્ટી સાથે કનેક્શન ના નીકળે તેવું ભાગ્યે જ બનતું હોય છે. નાનાથી નાનું ભ્રષ્ટાચાર થાય એટલે ભારતીય જનતા પાર્ટીનું કનેક્શન મોખરે જોવા મળે. ફરી એકવાર BZ ગ્રુપમાં અહીં ભારતીય જનતા પાર્ટીનું કનેક્શન મળી આવ્યું. આમ તો અલ્પેશ ઠાકોરે કહ્યું હતું કે અમે ફોટાઓ પડાવીએ પછી જો કોઈ ભ્રષ્ટાચાર કરે તો એનો મતલબ એવું ના હોય કે અમે ભ્રષ્ટાચારી છીએ કે અમને ખબર હોય કે તે ભ્રષ્ટાચાર કરવાનો છે, તે આવું કૃત્ય કરવાનો છે. તો અલ્પેશ સાહેબ, ફોટા પડાવતી વખતે ધ્યાન રાખો કે તે કોઈ ભ્રષ્ટાચારી માણસ છે, તેની કોઈ ક્રાઇમ કુંડળી રહી છે. તમે એક નેતા છો, તમને પણ ખબર હોવી જોઈએ. માન્યું તમને ના ખબર હોય કે તેણે કોઈ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે કે નહીં, પરંતુ હવે ખબર છે તો કાયદેસરની કાર્યવાહી તમે કરાવો. અત્યારે તમારા જ મંત્રી kuber dindor અને નેતા hardik patelનો ફોટો પણ ફરી એકવાર વાયરલ થયો છે. તેનાથી સાફપણે કહી શકાય કે તમારી ભારતીય જનતા પાર્ટી સાથે આ BZ ગ્રુપના એજન્ટો અને BZ ગ્રુપનો માલિક bhupendrasinh zala કનેક્શન તો ધરાવે છે. આ ઘટનાને લઈને તમારું શું માનવું છે? હજુ પણ આટલી ઘટનાઓ બની ગઈ, ગુજરાતની જનતાના છ હજાર કરોડ રૂપિયા જે છે તેનું ફુલેકું ફેરવી ગયો આ bhupendrasinh zala. કોઈ પણ કાયદેસરની કાર્યવાહી નથી થઈ. તેના એજન્ટો હજુ પણ ખુલ્લેઆમ રીતે સોશિયલ મીડિયામાં માર્કેટિંગ કરી રહ્યા છે. જે પણ શિકાર બન્યા છે આ પૈસા આપીને હજુ ફરિયાદ પણ ન નોંધાવવાની અપીલ કરવામાં આવી રહી છે, છતાં તમારા તંત્ર દ્વારા કાર્યવાહી શૂન્ય. હજુ પણ તમારા એજન્ટો સોશિયલ મીડિયામાં માર્કેટિંગ કરી રહ્યા છે. ખૂબ જ સારી વાત છે. ફરી એકવાર તમારી પાર્ટીનું નામ ઉછળ્યું છે ભ્રષ્ટાચારમાં. ત્યારે આ ઘટનાને લઈને તમારું શું માનવું છે? ગુજરાતમાં મોટા ભાગે જે પણ ભ્રષ્ટાચાર થાય તો ભાગ્યે જ કોઈક એવી ઘટના હોય છે જેમાં ભારતીય જનતા પાર્ટીનું કનેક્શન નથી જોવા મળતું. ત્યારે આ ઘટનાને લઈને તમારું શું માનવું છે? જે BZ ગ્રુપના એજન્ટ છે જે આ શિક્ષક દંપતી, તેની સાથે hardik patel અને kuber dindor ફોટા જે અત્યારે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે તેને લઈને ગુજરાતની જનતાને પણ ઘણા સવાલો છે.
ગુજરાતની જનતા ફરી એકવાર ચિંતામાં મુકાઈ ગઈ. જેના જેના કરોડો રૂપિયા ગયા છે તે ફરી એકવાર ચિંતામાં મુકાયા કે જો નેતાઓ અને મંત્રીઓ સાથે આ BZ ગ્રુપના માલિક અને એજન્ટોની આટલી સારી ઓળખાણ છે તો પછી અમને અમારા પૈસા પરત મળશે કે નહીં તે વિચારવા જેવું છે. તમારું શું માનવું છે? શું BZ group પર કાયદેસરની કાર્યવાહી થશે ખરી? આટલા વિવાદોમાં આવી BZ group કંપની છતાં હજુ સુધી તેનો માલિક ભૂગર્ભમાં છે. તેના એજન્ટો બેફામ રીતે સોશિયલ મીડિયામાં માર્કેટિંગ કરી રહ્યા છે. એજન્ટોના ફોટાઓ ભારતીય જનતા પાર્ટી સાથે વાયરલ થઈ રહ્યા છે. ખરેખર શું છે આ આપણી આ કાયદાકીય સ્થિતિ? ત્યારે આશા રાખીએ કે BZ ગ્રુપમાં જેમણે પણ પૈસાઓ નાખ્યા છે તેના પૈસા તેમને પરત મળી જાય. આ ઘટનાને લઈને તમારું શું માનવું છે? શું ખરેખર BZ ગ્રુપના તાર અને કનેક્શન ભારતીય જનતા પાર્ટી સાથે ખૂબ જ સારા છે? તમારું શું માનવું છે આ ઘટનાને લઈને? અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.